રામમય બન્યું છે. લોકગાયક Rajbha Gadhviના મુખેથી જાણો અયોધ્યાનું મહત્વ. Zee ચોવીસ કલાક પર રાજભા ગઢવીએ એક્સક્લુઝિવ વાતચીત કરી. રાજભાએ પ્રભુ અયોધ્યાજીની વિશેષતા જણાવી.
નમસ્કાર, જય જય માતાજી, જય સિયા રામ. નમામિ ભક્ત વત્સલમ કૃપાલુ શીલ કોમલમ ભજામિ તે પદમ ભુજમ અકામ નાશ ધામ દમ નિકામ શ્યામ સુંદરમ ભવાંબુનાથ મંદરમ પ્રફુલ્લ કંજ લોચનમ મદાદિ દોષ મોચનમ પ્રલંબ બાહુ વિક્રમ પ્રભોટ પ્રમેય વૈભવમ નિસંગ શાપ સાયકમ ધરન ત્રિલોક નાયકમ દિનેશ વંશ મંડનમ મહેશ શાપ ખંડનમ. એવા ભગવાન ભગવાન રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામ આજે સમગ્ર ભારત વર્ષ નહીં, એક પૃથ્વીનો ગોળો નહીં, પણ બ્રહ્માંડના કણે કણમાં રામ નામના રણકાર જ્યારે ઉઠી રહ્યા છે. આમ જોઈએ તો સનાતનીઓનો પાંચસો પાંચસો વર્ષનો સંઘર્ષ, આપણા બાપ દાદાની આપણી પેઢીઓ રાહ જોતી હતી અને એકસો અને સોત્રીસ વર્ષથી જે અદાલતમાં હું અને તમે રાહ જોઈ રહ્યા હતા. સનાતનીઓની, હિન્દુઓની ધીરજ શું છે, સંવિધાન પ્રત્યે હિન્દુઓની નિષ્ઠા અને જે ભાવના, જે રાષ્ટ્રના સંવિધાન પ્રત્યે કેવડી ભાવના છે એ પણ આપણે કરી બતાવ્યું કે આપણા ઘરે, મારા ઘરે મારે રહેવા માટે હું સંવિધાનને પૂછવા જાઉં એવી વિશ્વની માલિકો કોઈ પ્રજા હોય તો સનાતની પ્રજા છે, સનાતની સંસ્કૃતિ છે કે આપણે એકસો ચોત્રીસ વર્ષ તો એ રાહ જોઈ અને પાંચસો વર્ષ સુધી આપણા પૂર્વ સૂર્યોએ રાહ જોઈ. આજે ભગવાન ramlala Ayodhyaમાં જ્યારે બિરાજમાન થતા હોય મંદિરમાં, તું તલ તલમાં ગતલ વિતલમાં ભૂતલ ભલમાં સબથલમાં જલનિધિ અન ગલમાં અનિલ અનલમાં દર્શત દલમાં દિવતલમાં પુષ્કર પરિમલમાં પબ ઉપલમાં જળ જંગલમાં ઝુકતેશ્વર તું અજર અમર વર યમડર સરકર મહર નજર કર માહેશ્વર. એ શિવ જેનું ભજન કરે છે એવો ભગવાન રામ અને રામ જેનું ભજન કરે છે એવો શિવ છે. આમ તો ભગવાન રામ દરેક હૈયામાં, દરેક જીવના રામ વગર કાંઈ છે જ નહીં. આપણે ત્યાં ગામડામાં કહેવાય કે એના રામ વૈયા ગયા. સારું કામ કરે તો એમ કે ભાઈ એનામાં રામ આવ્યા અને આમ થયું. કોઈ માણસ ઉપર કોઈ કાંઈ થવાનું હોય ને કોઈ માણસ એમને બચાવી લે તો કે ઓલો માણસ હતો એને રામ આવી ગયા, એમાં આ બચી ગયો. એમ રામ વગર અને માણસમાંથી કોઈ માણસ જીવ વયો જાય તો કે હવે એનામાં રામ નથી. એ રામ, એ ભગવાન રાઘવેન્દ્ર સરકાર. રામ એટલે આપણી સનાતનીઓની આસ, રામ એટલે આપણો શ્વાસ, રામ એટલે કણે કણની માલિકોર. એ ભગવાન રામ આજે હકીકતમાં બાવીસ તારીખે બાવીસ જાન્યુઆરીએ બિરાજમાન થવાના Ayodhyaમાં, એ તો બરાબર છે, એ આપણા માટે બહુ એના એનું કોઈ વર્ણન ન થાય, પણ હકીકતમાં આપણો રામ જાગી જાય હૈયામાં, દરેક સનાતની દરેક ભારતીયના હૈયામાં રામ જાગે કે આપણે શેરી વળાવું સજ કરું હરી આવો ને આંગણીએ પથરાવું ફૂલ, પ્રભુ તમે ઘરે આવો ને. તો હકીકતમાં આપણે હેરી એવી વળાવી આપણા હૈયાની, આપણા મગજની અને આપણી એક એક માન્યતાની શેરીઓ એવી વળાવી, જ્ઞાતિવાદરૂપી કચરા સાફ કરી નાખી, રૂડા એકતાના બગીચા ખીલાવી અને હકીકતમાં માનવ જીવનનું ઘડતર એ રામ કરે છે, એ રામાયણ કરે છે, આપણા શાસ્ત્રો કરે છે. કોઈ પણ એક ફોર વ્હીલ હારામાં હારી આપણે છોડાવી તો એની સાથે એની બુક આપે, એની સાથે એની બુક આવી રીતે આને ચલાવવાની, આમ ચલાવવાની, આમ કરવાની, એ બધું એ બુક આવે. આજે કોઈ કંપની નામ નામવાળી, કોઈ લોગાવાળી કંપની કાંઈ પણ વસ્તુ વેચે તો એની હારે એની ચોપડી આપે. તો આ પૃથ્વીના ગોળા ઉપર માનવ જીવનનું જે સર્જન, માનવ એક નહીં પણ કોઈ જીવ સૃષ્ટિનું સર્જન એને યુગો યુગાંતર સુધી એને ટકાવવું હોય તો એની સાથે આપેલી ચોપડી એટલે વેદો, શાસ્ત્રો અને રામાયણ છે આપણી. જો રામાયણમાં કીધું એ રીતે આપણે માનવ જીવનને ચલાવશું તો પૃથ્વીના ગોળામાં આપણે સૂર્યચંદ્રના તેજ રહેશે ત્યાં સુધી જીવી શકશું, નહીતર ક્યારે પ્રલય આવે એનું નક્કી નથી. એ રામ શીખવે છે. એટલે એ ભગવાન રામ દરેક ભક્તોને રામની પ્રતિષ્ઠાની ખૂબ ખૂબ વધાઈ. એની સાથે સાથે હકીકતના રામ આપણા હૈયામાં જાગે, આપણે કોકના માટે કરી. એક રામે જે રાહ બતાવી, પોતાને ગાદી હવારમાં બેહવાનું હોય અને સાંજે ખબર પડે કે મારે વનમાં જવાનું છે, અને હવારમાં ચૌદ ચૌદ વર્ષ માટે વનનો કેડો લઈ લે. ભગવાન રામ એક એક માણસ સુધી પૂગવા માટે થઈને એનું જે જીવન છે એ પશુ પક્ષી, રામ એટલે તમે રામ થવાની કોશિશ કરો તો તમને જળ ચેતન બધાય મદદ કરે. પથરાઓ તરે કોઈ દી ના તરે, પ્રકૃતિ સાથ આપે. જ્યારે રામના કેડે પગલા માંડો એટલે કે રામનું જીવન જીવો ત્યારે ગીધડા ખાઈ જાય, ગીધડા મદદ ન કરે, એ ગીધડા તમને મદદ કરે, જટાયુન સંપાતિ મદદ કરે. શું કામ એ કે રામ સત્યને કેડે ચાલે છે. એટલે આજ પણ રામને કેડે ચાલો તો પથરા જીવનમાં તરવા માંડે, રામને કેડે ચાલો તો ગીધડા મદદ કરે, રીસને વાંદરા તોડફોડ કરે, એને બદલે એ પુલ જોડે. રામને કેડે હાલો તો તમારા જીવનમાં પુલ જોડવાનું કામ થાય, એક સેતુ બાંધવાનું કામ થાય. સમુદ્રની છાતી માથે પુલ બાંધી અને તમે જઈ શકો રામના કેડે ચાલો તો. એવો રામ, એવો ભગવાન રાઘવેન્દ્ર સરકાર, એ ભગવાન રામ માટે કવિઓએ કબૂતર દરિયામાં તરસું થાય અને ચાંચ બોળે અને પછી પાણી ચાંચમાં કબૂતર ભરે અને એને ખબર પડે આ તો ખારું છે, આમ કરીને આમ ઉડાડે. એટલું જ અમે કવિઓ વર્ણન કરી શકીએ રામ મહિમાનો. રામ મહિમાનો સાગર ભર્યો અને કવિ કપોત કી સંચ, એટલું જ અમે બોલી શકીએ. એટલે છેલ્લે ભગવાન રામ એમની પ્રતિષ્ઠાની વધાઈ સાથે મારું એક ગીત છે કે જય શ્રી રામ બોલો ને ખલક દ્વાર ખોલો, જય શ્રી રામ બોલો ને ખલક દ્વાર ખોલો. તમારે દુનિયાના દ્વારને ખોલી નાખવા છે, બધાય રાસ્તા ખુલ્લા કરી દેવા છે, તમને દુનિયા ભેટે, તમને દુનિયા પ્રેમ કરે એવું કરવું છે તો શું કરવાનું? જય શ્રી રામ બોલો ને ખલક દ્વાર ખોલો. જય શ્રી રામમાં બધું આવી જાય. ઘણા એમ કે જય તમે શ્રી રામ બોલો છો તો સીતાજીને કાઢી નાખ્યા. શ્રી એટલે જ સીતા, લક્ષ્મીનું એક નામ શ્રી છે અને સીતા એ જ શ્રી છે ને એ જ લક્ષ્મી છે. જય શ્રી રામમાં સીતા અને રામ બે આવી ગયા. તો જય શ્રી રામ બોલો ને ખલક દ્વાર ખોલો, વગડાવો હરણાયું ને ઢોલો, કૃપાળુ નામ જય શ્રી રામ બોલો. એવો રાઘવેન્દ્ર સરકાર. અને ઈ ભગવાન રામ દસ કંધા રાવણ ને દળ સહિત રોળ્યો અને ભક્તરાજ વિભીષણ કોળ્યો, કૃપાળુ નામ જય શ્રી રામ બોલો. તો છેલ્લે મારે કેવું છે એટલું કે સનાતન ધર્મ ના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, Ayodhya રાઘવનું મંદિર બંધાય, ઉજળો નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે સાચી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, એ મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. હા, ખાસ કરીને દેશવાસીઓને Zee ચોવીસ કલાકના દર્શકોને એટલું જ કહું કે આનંદનો ઉમળકો ઉમળકાભેર ઉજવી રામના હેત થકી અમે કરી બતાવ્યું કે અમે આમ કર્યું, અમે આમ ને કોઈને દેખા એમ નહીં, પણ હાસો રામ જાગે અને હાચો રામ જાગ્યો એને જ કહેવાય કે રામ રાવણ કદાચ ગમે એટલું બોલવાનો બકવાસ કરતો હોય કરે, પણ રામ એમ કહે કે બસ મારે મારું કાર્ય કરવું છે એ કરવું. દહ મોઢે જવાબ જે દેતા હોય એ હામો જવાબ દેવાનો ન હોય. એટલે બધાને ખૂબ ખૂબ વધાય. હાસો ઉમળકો આપણા આંગણા આપણે સાફ રાખી, આપણા નદીઓ સાફ રાખી, દરિયો સાફ રાખી, દિલ સાફ રાખી અને સમાજને હારો ચોખ્ખો રાખી, સમાજમાં કોઈ પ્રકારનો કચરો પ્રદૂષણ ન ફેલાય અને હકીકતમાં રામરાજ આવી જાય એવી પ્રાર્થના સાથે બધાને Zee ચોવીસ કલાકના બધા દર્શકોને ભગવાન રાઘવેન્દ્ર સરકારની પ્રતિષ્ઠા મહોત્સવની ખૂબ ખૂબ વધાઈ. જય સિયારામ.